જુનાગઢ ભારતી આશ્રમમાંથી ગુમ થયેલા મહાદેવ ભારતીનો પતો લાગ્યો. મહામંડલેશ્વર મહાદેવ ભારતીએ ટ્રસ્ટીને ફોન કર્યાનો સૂત્રોનો દાવો છે. મહાદેવગીરી મોડી રાત્રે 3:30 કલાકે ટ્રસ્ટી સાથે તેમણે વાતચીત કરી. ભૂલ થઈ ગઈ હોવાની વાત કબૂલી અને ભૂલ થઈ ગઈ હોવાનું કહી આશ્રમમાં પરત ફરવા માટે ઈચ્છા વ્યક્ત કરી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. મહાદેવગીરીએ પોતે જટાશંકર હોવાનું પણ વાત કરી. પોલીસે મોબાઈલ લોકેશનના આધારે મહાદેવગીરીની શોધ શરૂ કરી. મહાદેવગીરી મોબાઈલ સાથે લઈને ગયા હોવાનું પણ ખુલ્યું છે. ત્યારે 32 કલાકથી ગુમ મહાદેવગીરી કે જેમનો હવે પતો લાગ્યો છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા જય આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જય, મહાદેવગીરી જેમનો ફોન આવ્યો ટ્રસ્ટી પર અને ફરી એકવાર આશ્રમમાં આવવાની ઈચ્છા વ્યક્ત કરી છે, શું વધુ વિગતો?
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવી દઉં કે જે ભારતીય આશ્રમનો જે મામલો છે, જે મહામંડલેશ્વર મહાદેવ ભારતી બાપુ જે છે તે જે છેલ્લા ઘણા સમયથી જે ગઈકાલથી જ ગુમ થયા છે. ત્યારે વાત કરવામાં આવે તો જે મહામંડલેશ્વર મહાદેવ ભારતી જે છે તેને ટ્રસ્ટીને ફોન કર્યો હોવાનું જે સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. જે મોડી રાત્રે 3:30 કલાકે આ ટ્રસ્ટીને ફોન કર્યો હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. ત્યારે વાત કરવામાં આવે, મારી ભૂલ થઈ ગઈ છે અને હું ફરીથી આશ્રમ ફરી આવવા માંગુ છું અને હું જટાશંકર છું તેવું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. ત્યારે ટ્રસ્ટીને ફોન કર્યો છે બાપુએ. ત્યારે જો વાત કરીએ તો જે વીટીવી ટીમ દ્વારા જે પોલીસને પણ સંપર્ક કર્યો છે, ત્યારે પોલીસે પણ એવું જાણવા મળ્યું છે કે અમે હાલ જે મામલો છે તેને લઈ જટાશંકરે પણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને હાલ જે બાપુ છે તે મળ્યા નથી. ત્યારે વાત કરવામાં આવે તો જે આ બાપુ ક્યાં છે હજી સુધી બહાર નથી મળી, પણ હાલ સૂત્રોમાંથી પણ એવું જાણવા મળ્યું છે કે ટ્રસ્ટીને ફોન આવ્યો છે અને જટાશંકરે હોવાનું જાણવા મળ્યું છે. જી,
જય, સાથે એ કોઈ માહિતી સામે આવી કે ટ્રસ્ટીને ફોન કર્યો તો મંદિરના જવાબદાર વ્યક્તિ અથવા ટ્રસ્ટી દ્વારા કોઈ જવાબ આપવામાં આવ્યો આ વાતને લઈને, એમની કોઈ પ્રતિક્રિયા?
હાલ ટ્રસ્ટીઓ પણ આ બાબતે શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. બાપુ ક્યાં છે તે જાણવા નથી મળ્યું, પણ ટ્રસ્ટીઓને આપણી ટીમ દ્વારા જે ટેલિફોનિક સંપર્ક સાધવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, પણ હાલ કોઈ સંપર્ક થઈ શક્યો નથી. જી.
ઓકે જય, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.